આજરોજ તારીખ 10/6/2024 ને બપોરના 12:30 કલાકે મળતી માહિતી મુજબ અમરેલીની શાંતાબા મેડિકલ કોલેજના ઇન્ટર્નશીપ ડોક્ટરોની હડતાલનો મામલો. આઠમા દિવસે ઇન્ટર્નશીપ ડોક્ટરોના ધરણા યથાવત. શાંતાબા મેડિકલ કોલેજના મેનેજમેન્ટની મનમાની સામે ઉઠ્યા સવાલો. 120 જેટલા ડોક્ટરો દ્વારા સ્ટાઇફંડના મુદ્દે એક અઠવાડિયાથી કરી રહ્યા છે ધરણા પ્રદર્શન. ચાર ઇન્ટર્નશીપ ડોક્ટરોની તબિયત લથડવા છતાં મેનેજમેન્ટ નથી થતું ટસનું મસ. ઇન્ટર્નશીપ ડોક્ટરો દ્વારા કરાયો મેનેજમેન્ટની સામે આક્ષેપ. રાજકીય નેતાઓ નથી આવતા ઇન્ટર્નશીપ ડોક્ટરોની વહારે.
મારું નામ ઇન્ટર્ન ડૉક્ટર સાગર કલસરિયા છે. હું અહીંયા ઇન્ટર્નશીપમાં જોબ કરું છું શાંતાબામાં. અહીંયા સ્ટડી પણ કરીએ છીએ, એટલે ઇન્ટર્નમાં અમે શીખીએ છીએ. અહીંયા અમારો મુદ્દો છે કે જે સ્ટાઇફંડ છે, જે અમને 10,000 જ આપવામાં આવે છે. બાકી મોટાભાગની પ્રાઇવેટ કોલેજોમાં 18,200 સ્ટાઇફંડ દેવામાં આવે છે અને બાકી ગવર્મેન્ટ કોલેજમાં તો 18,200 દેવામાં આવે જ છે. એવડી મોટી મસ્ત મોટી ફી, 15 લાખ રૂપિયા ફી લે છે, છતાં પણ અમને ખાલી 10,000 રૂપિયા સ્ટાઇફંડ આપે છે. અને કોઈ આ વસ્તુ વિશે જ્યારે મુદ્દો ઉપાડે તો એમને અંદરથી ધમકાવવામાં, દબાવવામાં આવે છે, વિદ્યાર્થીઓનું શોષણ કરવામાં આવે છે અને કોઈ સરખો જવાબ દેવામાં નથી આવતો. અમે 45 ડિગ્રી તડકામાં છેલ્લા 8 દિવસથી અમે બેઠા છીએ, તો પણ એ લોકોના પેટમાં પાણી હલતું નથી. એ લોકો કોઈ પણ રીતનો રિસ્પોન્સ આપતા નથી. સતત નેગેટિવ રિસ્પોન્સ ત્યાંથી આવે છે અને બાકી બધી રીતે દબાવણી એનાથી થતી હોય એ રીતે તો કરે જ છે, જે લોકો આ રીતે ઇન્ટરવ્યૂ આપે કે આગળ બોલે એ લોકો ઉપર. અને કોઈ એ અહીંયા અમારા 3થી 4 છોકરાઓ આમાં બીમાર પડી અને એડમિટ પણ થયેલા છે, તો પણ એ લોકોનો કોઈ રિસ્પોન્સ આવતો નથી. એ લોકોને કંઈ ફરક જ પડતો નથી.
હવે આ પછી તમે હવે શું પગલાં લેશો, કદાચ મેનેજમેન્ટ તમારું નહીં માને તો?
અમે તો અત્યારે એક જ ઓલું લઈને બેઠા છીએ કે મેનેજમેન્ટ અમને જવાબ ન આપે ત્યાં સુધી અમે આ સ્ટ્રાઇક કન્ટિન્યુ કરશું અને બનતા અમે બધી જગ્યાએ જાય જ છીએ કે જ્યાંથી અમને મદદ મળે આ બાબતે. અત્યાર સુધી કોઈ રાજકીય લોકોએ પણ અમને આમાં હાથ અમારો પકડ્યો નથી અને કોઈ જવાબ આ લોકો તરફથી અમને મળતો નથી. એટલે સમજો ને કે કોઈ ટૂંકમાં અત્યારે અમારી પાસે એક જ વસ્તુ છે કે અહીંયા અમે બને એટલો ટાઈમ બેસી અને વિરોધ કરીએ એ લોકોનો, જેથી કાંઈ અમને કોઈનો સપોર્ટ આવે અને અમે આમાં આગળ વધી શકીએ. સૌથી પહેલાં તો કોઈ ટીચિંગ સ્ટાફ જે હોવો જોઈએ, જે કોઈ પણ મેડિકલ કોલેજની જે પરમિશન માટે ટીચિંગ સ્ટાફ હંમેશા જરૂરી છે કે એટલી સંખ્યા હોવી જોઈએ, એ અહીંયા પૂરતો છે જ નહીં. એક એક પ્રોફેસર તમે ગણી લો, સબ્જેક્ટ વાઇઝ, વિષય વાઇઝ અને આપવામાં આવે છે. કોઈ પૂરતો ટીચિંગ સ્ટાફ ક્યારેય અહીંયા લાવવામાં આવ્યો જ નથી. જ્યારે ઇન્સ્પેક્શન આવે ત્યારે બહારથી તાત્કાલિક ધોરણે બોલાવી લેવામાં આવે છે.